નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. મિત્રો, કપાસની બજારમાં વાત કરીએ તો વેચવાલી ઘટતા હવે ફરી એકવાર 10થી લઈને 20 રૂપિયાના સુધારા છે જોવા મળી રહ્યા છે. આ સપ્તાહમાં લગ્નગાળાની સિઝન હવે વધારે હોવાથી કપાસની આવક ઉપર તેની સારી એવી અસર જોવા મળી રહી છે અને કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી વધશે નહીં ત્યાં સુધી બજારમાં છે સારી એવી તેજી રહે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા નિષ્ણાંતો દ્વારા જતાવવામાં આવી રહી છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, નવા કપાસની બોટાદમાં 37,000 મણની, હળવદમાં 32,000 મણ, અમરેલીમાં 9,000 મણ તો બાબરામાં 10,000 મણની જે આવકો છે એ મિત્રો જોવા મળી રહી છે. આ ઉપરાંત રૂની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને કપાસિયા ખોળ અને વાયદો છે એ બંને મિત્રો સુધરતા જોવા મળી રહ્યા છે. આમ વાત કરીએ તો મિત્રો, ઓલ ઓવર દેશમાં 1.5 લાખ ઘાસડીની આસપાસ જે આવકો છે એ જોવા મળી રહી છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે 1530 રૂપિયા સુધીનો સૌથી ઊંચો ભાવ જોવા મળ્યો છે. કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1200 રૂપિયાથી લઈને 1420, 30 અને 50 રૂપિયાની જે સપાટી છે તેના ઉપર મિત્રો ડેઇલી જોવા મળી રહ્યા છે. અને કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 800 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો શેરડીની જે બજાર છે એમાં પણ મજબૂતાઈ છે અને આગામી દિવસોમાં રૂની વેચવાલી કેવી આવે છે તેના ઉપર મિત્રો આયાતી રૂ ડિસેમ્બરમાં વધારે આવે એવી પણ પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો જે અમેરિકન વાયદો છે એ 64.08 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 0.23 ડોલરનો નાનો એવો સુધારો જોવા મળ્યો છે. ત્યારબાદ માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો જે એવરેજ ભાવ છે એ 6524 રૂપિયા, સૌથી નીચા ભાવ 4230 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 7590 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, જે આગામી અઠવાડિયું છે આ દરમિયાન કપાસ બજાર છે 1600 રૂપિયા સુધી પહોંચે એવી પણ શક્યતા અત્યારે જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતા આજના કપાસના સમાચાર અને બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી.